હર હર મહાદેવ. આપ સૌનું અમારા ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મારા પ્રિય ભક્તો, આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ભગવાન શિવના પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયનો બિસ્તર પર સૂતા-સૂતા જાપ કરવાથી શું થાય છે અને કઈ પ્રકારની ઘટનાઓ ઘટે છે, તેના વિશે આજે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો ભક્તો, વિડીયો ધ્યાનથી સાંભળજો. જો તમે અમારા ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટ્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. તો ચાલો ભક્તો, વિડીયોની શરૂઆત કરીએ. માત્ર 108 વાર આ મંત્રનો જાપ કરીને વગર ગુરુ અને વગર બ્રહ્મચર્ય તમને જે વસ્તુઓ પ્રાપ્ત થશે તે ખરેખર અચંબામાં મૂકી દે તેવી હશે. આ મંત્ર પોતે જ અતિ મહાશક્તિશાળી મંત્ર છે. આ મંત્રનો કોઈ તોડ નથી. આ મંત્રના દેવતા એવા છે જેને મૃત્યુના દેવતા પણ કહેવામાં આવે છે. મૃત્યુ પણ તેમની આધીન છે. તેમની ઈચ્છાથી સમગ્ર બ્રહ્માંડ ડોલે છે. તેમની ઈચ્છાથી સમગ્ર ચરાચર જગત પોતાનું પાલનપોષણ કરે છે. આ મંત્રના દેવતા છે કાલોના કાલ મહાકાલ ભગવાન શિવ. ભક્તો, ભગવાન શિવનો જે મંત્ર હું આજે જણાવવા જઈ રહ્યો છું તે છે ઓમ નમઃ શિવાય મંત્ર. ભક્તો, ઘણા લોકો આ મંત્રને હળવાશથી લે છે. ઘણા લોકો આ મંત્રની મહિમા જાણતા નથી. હું પણ એક સાચો શિવસેવક છું અને મેં પણ આ મંત્રનો ઘણો જાપ કર્યો છે. મને આ મંત્રથી ઘણી શક્તિઓ અને સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે. ભગવાન શિવની કૃપાથી મારા બધા કામ બનવા લાગ્યા છે. તેથી આજે હું મારા અનુભવના આધારે તમને જણાવું છું કે આ મંત્રનો જાપ કેવી રીતે કરવો અને આ મંત્ર કેવી રીતે તમારા જીવનને બદલે છે. આ મંત્ર તમારા શારીરિક, માનસિક અને ભૌતિક જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવે છે. ઓમ નમઃ શિવાય મંત્ર 6 અક્ષરોમાંથી બનેલો છે, તેથી તેને છઠ્ઠું શરીર મંત્ર પણ કહેવામાં આવે છે. જો આ મંત્રમાંથી ઓમ દૂર કરી દઈએ તો તે 5 અક્ષરોનો મંત્ર બની જાય છે, જેને આપણે પંચાક્ષરી મંત્ર કહીએ છીએ. કોઈપણ મંત્ર પહેલા ઓમ લગાવવાથી તેની શક્તિ વધી જાય છે અને મંત્ર બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શિવ સાથે જોડાઈ જાય છે. પરિણામે મંત્રની સિદ્ધિ ઝડપથી પ્રાપ્ત થાય છે. તેથી કોઈપણ મંત્ર ઓમ સાથે જ જપવામાં આવે છે. ઘણી વખત મંત્રના આગળ અને પાછળ પણ ઓમ લગાવવામાં આવે છે, જેથી મંત્રની શક્તિ સુરક્ષિત રહે. હવે વાત કરીએ કે જો તમે ઓમ નમઃ શિવાય મંત્ર બિસ્તર પર સૂતા-સૂતા જાપ કરો તો તમને શું મળે છે? ભક્તો, સૌપ્રથમ તો આ જાણો કે ભગવાન શિવનો આ મંત્ર બ્રહ્માંડના સર્વોચ્ચ મંત્રોમાંનો એક છે. જેમ કે નવાણ મંત્ર, દ્વાદશ મંત્ર, અષ્ટાક્ષર મંત્ર, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને વેદોના અન્ય મંત્રો. આ તમામ મહાન મંત્રોમાં ઓમ નમઃ શિવાય મંત્ર પણ સામેલ છે. આ મંત્ર એટલો શક્તિશાળી, એટલો પાવરફુલ અને એટલો ચમત્કારી છે કે તેના વિશે વધારે કહેવું સૂર્યને દીવો બતાવવાનો સમાન છે.
પરંતુ આ બધું એ પર નિર્ભર કરે છે કે તમે અત્યાર સુધી આ મંત્રનો કેટલો જાપ કર્યો છે અને તમારો મંત્ર જાગૃત થયો છે કે નહીં. સામાન્ય રીતે કહેવામાં આવે છે કે બિસ્તર પર સૂતા સૂતા મંત્ર જાપ કરવાથી મંત્ર સિદ્ધ થઈ જાય છે, પરંતુ આ વાત સંપૂર્ણ રીતે સાચી નથી. આ બ્રહ્માંડમાં જેટલા પણ મંત્ર અને તંત્ર છે તે બધા ભગવાન શિવ દ્વારા કલિત કરવામાં આવ્યા છે, ચાહે તે ઓમ નમઃ શિવાય હોય, ગાયત્રી મંત્ર હોય કે મહામૃત્યુંજય મંત્ર. પરંતુ શાબર મંત્રો ભગવાન શિવ દ્વારા કલિત નથી, એટલે તે થોડા જાપથી સિદ્ધ થઈ જાય છે. જ્યારે વૈદિક મંત્રોની સિદ્ધિ ત્યારે જ થાય છે જ્યારે મંત્રનું ઉત્કલન થાય, એટલે કે મંત્ર ઉપર લાગેલું લોક દૂર થાય. મંત્રને ઉત્કલ કરવા માટે શાસ્ત્રોમાં જે રીત બતાવેલી છે તેનું પાલન કરવું પડે છે. એક રસ્તો એવો પણ છે કે તમે મંત્રનો એટલો વધુ જાપ કરો કે મંત્ર ઉપરનું લોક આપમેળે ખુલી જાય, ત્યારે મંત્ર ઉત્કલ થઈને સિદ્ધિ તરફ આગળ વધે છે. જ્યારે મંત્ર સિદ્ધ થાય છે ત્યારે અનેક અનુભવ થાય છે, અનેક લાભ મળે છે અને સૌથી મોટો લાભ એ છે કે તમને તમારા ઈષ્ટદેવના દિવ્ય દર્શન પ્રાપ્ત થાય છે. જો તમને તમારા ઈષ્ટદેવ વિશે ખબર ન હોય તો ચેનલ પર તેના સંબંધિત વિડિયો મૂકેલા છે, તે જરૂર જુઓ. બીજો મોટો લાભ એ છે કે જો તમે બિસ્તર પર સૂતા સૂતા મંત્ર જાપ કરો છો તો તમારા પર, તમારા આસપાસ અથવા તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હોય તો તે ભગવાન શિવની કૃપાથી અને તમારા જાપના પ્રભાવથી નષ્ટ થઈ જાય છે. ઓમ નમઃ શિવાય મંત્રના જાપથી નેગેટિવ શક્તિઓ આપણાથી દૂર રહે છે. જ્યારે જીવનમાંથી નેગેટિવિટી દૂર થાય છે ત્યારે આપણા બધા કામ બનવા લાગે છે. નકારાત્મક શક્તિના કારણે બુદ્ધિ સાચા નિર્ણય લઈ શકતી નથી અને વિચારશક્તિ નબળી પડે છે. મંત્ર જાપના પ્રભાવથી માણસ પોતાના અને પોતાના ઘરની રક્ષા કરી શકે છે. ભલે મંત્ર સિદ્ધ ન થયો હોય, પરંતુ રોજ જાપ કરવાથી આપણા આસપાસ એક સુરક્ષા કવચ બની જાય છે, જે નકારાત્મક શક્તિઓથી બચાવે છે. ત્રીજો મોટો લાભ એ છે કે મંત્ર જાપથી અથવા સૂતા-સૂતા જાપ કરવાથી તમને કેટલીક ઘટનાઓનો પૂર્વાભાસ થવા લાગે છે. સ્વપ્ન સિદ્ધિ, વાક સિદ્ધિ જેવી નાની સિદ્ધિઓ મળવા લાગે છે. જાપના પ્રભાવથી તમારું પોતાનું કલ્યાણ તો થાય જ છે, સાથે તમે બીજાનું પણ કલ્યાણ કરવા યોગ્ય બની જાઓ છો. તમારા અંદર એટલી ઊર્જા અને શક્તિ આવે છે કે તમે બીજાની નકારાત્મકતા દૂર કરી શકો છો અને તેમની સમસ્યાઓ સમજી શકો છો. ભગવાન શિવની કૃપા મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્ર સૌથી ઉત્તમ અને શ્રેષ્ઠ મંત્ર છે. જો તમે દરરોજ 108 વાર મનમાં અથવા બિસ્તર પર સૂતા સૂતા આ મંત્રનો જાપ કરો તો લગભગ એક મહિના પછી મંત્ર તેનો પ્રભાવ બતાવવાનો શરૂ કરે છે. થોડા સમય પછી મંત્ર જાગૃત થવા લાગે છે. સિદ્ધ ન પણ થયો હોય છતાં જાગૃત થાય છે. ત્યારબાદ મન શુદ્ધ થાય છે, ખરાબ વિચારો દૂર થાય છે અને ધ્યાન મંત્રની વાઇબ્રેશનમાં લાગી જાય છે.
મંત્રની ઊર્જા પહેલા તમને આંતરિક રીતે શુદ્ધ કરે છે. ધીમે ધીમે જીવનની સમસ્યાઓ દૂર થાય છે. માઇનસ રોગ, દુઃખ, શત્રુ, બાધાઓ બધું દૂર થવા લાગે છે. મંત્ર જેમ જેમ જાગૃત થાય છે તેમ તેમ ભગવાન શિવની કૃપાથી ભૌતિક સુખ પણ મળવા લાગે છે. પરંતુ જ્યારે બધું મળવા લાગે ત્યારે માત્ર ત્યાં જ અટકી ન જવું. સિદ્ધિઓ અને માયામાં ફસાઈને મોક્ષને ભૂલવું નહીં. ઈશ્વર પ્રાપ્તિ સુધી સાધના ચાલુ રાખવી જોઈએ. જ્યારે ઈશ્વર પ્રાપ્તિ થાય છે ત્યારે અંદર આત્મજ્ઞાન, ઊર્જા અને દિવ્ય અનુભવ આવે છે અને પછી માણસ બીજાને પણ જ્ઞાન આપતો બને છે. મંત્રજાપથી શરીર, આત્મા, મન અને બુદ્ધિમાં અનેક પરિવર્તન થાય છે. કુંડલીની શક્તિ ધીમે ધીમે સક્રિય થાય છે અને દિવ્ય શક્તિઓનો અનુભવ થવા લાગે છે. ભક્તો, ઓમ નમઃ શિવાય મંત્ર વિશે તો આખી એક પુસ્તક લખી શકાય, પરંતુ વિડિયો બહુ લાંબો થઈ જશે. તેથી બિસ્તર પર સૂતા સૂતા મંત્ર જાપ ચાલુ રાખો અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરો. તો ભક્તો, આજે માટે વિડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી મળશું એક નવા વિડિયોમાં. હર હર મહાદેવ.